એક તરફ બગદાણામાં કોળી સમાજના યુવક ઉપર હુમલો કરવામાં આવ્યો, આ આગ હજી શાંત નથી પડી ત્યાં બીજી બાજુ ભાવનગરમાંથી વધુ એક કિસ્સો સામે આવ્યો છે કે જ્યાં કોળી સમાજના યુવકની હત્યા કરવામાં આવી છે. શું છે સમગ્ર મામલો, વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. છેલ્લા થોડાક સમયથી કોળી સમાજને લઈ અને અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે, કારણ કે એક પછી એક કોળી સમાજના યુવકો ઉપર હુમલો કરવામાં આવી રહ્યો છે. હવે વધુ એક કિસ્સો સામે આવે છે ભાવનગરના તરસમિયા ગામેથી કે જ્યાં કોળી યુવકની હત્યા કરવામાં આવી છે. આખા બનાવની જો વાત કરવામાં આવે અને હજી સુધી જે માહિતી મળી રહી છે એ માહિતીના મુજબ તીક્ષ્ણ હથિયારના ઘા મારી અને આ યુવકની હત્યા કરવામાં આવી છે એવું ક્યાંક ને ક્યાંક સામે આવ્યું છે. વાત આખી જો કરવામાં આવે તો તરસમિયા નજીક દરગાહ પાસે આ કોળી સમાજના યુવક ઉપર હુમલો કરવામાં આવ્યો હતો. ત્યારબાદ આ હુમલામાં તેમને તીક્ષ્ણ હથિયાર વડે ક્યાંક ને ક્યાંક જે ઈજાઓ પહોંચાડવામાં આવી, એ ઈજાઓને કારણે ગંભીર જે તેમના ઉપર ગંભીર ઈજાઓ થઈ હતી તેમને, એના લીધે તેમનું મૃત્યુ નીપજ્યું છે એવી વાત હાલ સામે આવી છે. આ આખી બાબતને લઈ અને કોળી સમાજના આગેવાનો પણ એક્ટિવ થયા છે. કોળી સમાજના આગેવાનો હોસ્પિટલ ખાતે પણ પહોંચ્યા હતા. વધુમાં આ સમગ્ર બાબતને લઈ, આખી ઘટનાને લઈ અને પોલીસ દ્વારા શું કહેવામાં આવ્યું એ પણ સાંભળી લઈએ.
ગઈકાલ ના રાત્રિના 10એક વાગ્યાની આસપાસ ભરતનગરના તરસમિયા વિસ્તારમાં એક હત્યાનો બનાવ બનવા પામેલ છે, જેમાં બનાવની હકીકત એવી છે કે આ કામના જે આરોપી વિપુલ કાંતિભાઈ બારૈયા, જે માલણકાના રહેવાસી છે, તેમના ભાભી ટેલરિંગનું કામ કરતા હોય, જે આ કામે મરણ જનાર સુરેશભાઈ બુધાભાઈ ડાભી તરસમિયાવાળા છે, તો તેમને ભાભી જોડે છે તો એ કપડાનું ટેલરિંગ કામ કરવા માટે આપતા હતા. એટલે આ જે ટેલરિંગ કામ કરવા માટે મરણ જનાર આપતા હતા એનો હિસાબ કિતાબ બાકી હતા, એ લેવા માટે આ કામનો આરોપી આજે મરણ જનાર સુરેશભાઈની દુકાને જતા તેઓ વચ્ચે બોલાચાલી ઝઘડો થતા આ કામનો જે આરોપી વિપુલ કાંતિ છે એને ઉશ્કેરાઈ દઈ અને પોતાની પાસે જે છરી હતી એનાથી મરણ જનારના પીઠના ભાગે તેમજ શરીરે ડાબા પડખે છરીનો ઘા મારી દેતા આજે મરણ જનારનું મૃત્યુ થયેલ છે. આ બાબતે ભરતનગર પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને વધુ તપાસ ચાલુ છે.
સાહેબ, આમાં ટોટલ કેટલા લોકો હતા? ચાર લોકો હતા એવી વાત છે, અત્યારે હાલ કેટલા થયા?
ફરિયાદમાં બતાવ્યા પ્રમાણે એને મુખ્ય આરોપી તો જે આ છે વિપુલ કાંતિ જ છે, પણ ફરિયાદમાં જણાવ્યું છે કે ત્રણ ઇસમો ત્યાંથી ભાગી ગયેલા હતા, પણ એ તો પોલીસ તપાસનો વિષય છે. ગઈકાલ ના રાત્રિના 10એક વાગ્યાની આસપાસ ભરતનગરના તરસમિયા વિસ્તારમાં એક હત્યાનો બનાવ બનવા પામેલ છે, જેમાં બનાવની હકીકત એવી છે કે આ કામના જે આરોપી વિપુલ કાંતિભાઈ બારૈયા, જે માલણકાના રહેવાસી છે, તેમના ભાભી ટેલરિંગનું કામ કરતા હોય, જે આ કામે મરણ જનાર સુરેશભાઈ બુધાભાઈ ડાભી તરસમિયાવાળા છે, તો તેમને ભાભી જોડે છે તો એ કપડાનું ટેલરિંગ કામ કરવા માટે આપતા હતા. એટલે આ જે ટેલરિંગ કામ કરવા માટે મરણ જનાર આપતા હતા એનો હિસાબ કિતાબ બાકી હતા, એ લેવા માટે આ કામનો આરોપી આજે મરણ જનાર સુરેશભાઈની દુકાને જતા તેઓ વચ્ચે બોલાચાલી ઝઘડો થતા આ કામનો જે આરોપી વિપુલ કાંતિ છે એને ઉશ્કેરાઈ દઈ અને પોતાની પાસે જે છરી હતી એનાથી મરણ જનારના પીઠના ભાગે તેમજ શરીરે ડાબા પડખે છરીનો ઘા મારી દેતા આજે મરણ જનારનું મૃત્યુ થયેલ છે. આ બાબતે ભરતનગર પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને વધુ તપાસ ચાલુ છે.
સાહેબ, આમાં ટોટલ કેટલા લોકો હતા? ચાર લોકો હતા એવી વાત છે, અત્યારે હાલ કેટલા થયા?
ફરિયાદમાં બતાવ્યા પ્રમાણે એને મુખ્ય આરોપી તો જે આ છે વિપુલ કાંતિ જ છે, પણ ફરિયાદમાં જણાવ્યું છે કે ત્રણ ઇસમો ત્યાંથી ભાગી ગયેલા હતા, પણ એ તો પોલીસ તપાસનો વિષય છે.
અહીંયા વધુમાં કહેવામાં આવ્યું છે કે જે માણકલા ગામના 4 શખ્સોએ સુરેશ ડાભી નામના કોળી સમાજના યુવક ઉપર હુમલો કર્યો હતો. આ હુમલામાં તીક્ષ્ણ હથિયાર વડે ક્યાંક ને ક્યાંક તેમને ઈજાઓ પહોંચાડવામાં આવી અને તેમને હોસ્પિટલ પહોંચાડવામાં આવ્યા, પરંતુ તેમનું મૃત્યુ નિપજ્યું હતું. આખી ઘટનાની જો વાત કરવામાં આવે તો ગંભીર ઈજાઓને કારણે આ વ્યક્તિનું જે છે એ મૃત્યુ નિપજ્યું છે. એક તરફ આપણે જો વાત કરીએ કોળી સમાજના આગેવાન અને જે બગદાણાના આગેવાન છે એ નવનીતભાઈ ઉપર હુમલો કરવામાં આવ્યો, કોળી સમાજ આખું પહોંચી ગયો. અહીંયા બીજી તરફ વધુ એક કોળી સમાજના યુવક ઉપર હુમલો કરવામાં આવ્યો છે. આ સમગ્ર બાબતને લઈ અને આપનો શું અભિપ્રાય છે એ અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.